અડાજણ ખાતે રહેતા સ્કૂલ વાન ચાલકના નામે સ્ક્રેપની બોગસ કંપનીઓ બનાવી કરોડો રૂપિયાની ટેક્સ ચોરી કરનારા સીએ સહિત સાત સામે ફરિયાદ નોંધાતા ઇકોસેલે સીએ સહિત બેની ધરપકડ કરી છે. અડાજણમાં સ્કૂલ વાનના ડ્રાઈવરના નામે કંપની બનાવી અને સ્ક્રેપના ધંધાના નામે 1.25 કરોડ રૂપિયાની જીએસટી ઉસેટી લેવાના ગુનામાં ઇકોસેલે રિંગ રોડના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સહિત બેની ધરપકડ કરી છે. જેમાં એક આરોપી ટેક્સટાઇલ માર્કેટમાં વેપારી હોવાની આશંકા છે. કરોડો રૂપિયાના ખોટા બિલો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના કહેવાથી મહેશ રાઠી અન્યની પાસે બનાવ્યા હતા. આ ગુનામાં અરવિંદ બાલુ વોરા, તેની પત્ની અનસુયા અરવિંદ વોરા, દીપક મંજી મકબરુયા અને નિરુસ એસેમ્બલ્સ અને રમેશ ગોપીરામ ગોયલ ભાગતા ફરે છે. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે રિંગ રોડ પર 21st century કોમ્પ્લેક્સમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ નીતિન મહેશ્વરી ત્યાં અરવિંદ બાલુ વોરાની શિવધારા ક્રિએશન અને અનસુયા વોરાની ઝરણા ફેશનનું જીએસટી અને IT રિટર્નનું પોતે કામ થતું હતું. સ્કૂલ વાન ચલાવતા રાજેશ પવારનું બેંક ખાતું જીએસટી ઇસ્યુને કારણે જ ફ્રીઝ કરાયું હતું. ચાલકના નામે 1.25 કરોડ રૂપિયા ટેક્સ બાકી બોલતો હતો. રાજેશ પવારના નામની રુદ્રા એન્ટરપ્રાઇઝ નામની કંપની વેસ્ટ સ્ક્રેપનો ધંધો કરે છે એવું બતાવ્યું હતું. કંપનીનો જીએસટી મેળવી ઇન્ટરસેપ્ટ પેનલ્ટી સાથે 1.16 કરોડ રૂપિયાનો ટેક્સ બાકી હતો. રાજેશના સસરા દિલીપ ભુવડના નામનો 9 સપ્ટેમ્બર 2018એ કન્સન્ટ લેટર આપેલો હતો. હાલ ઇકોસેલે સીએ નીતિન કૈલાસ મહેશ્વરી અને મહેશ સાગર રાઠીની ધરપકડ કરી છે. તો ભૂતકાળમાં 1000 કરોડ રૂપિયાની પકડાયેલી જીએસટી ચોરીમાં પણ ભંગારના વેપારી હોવાનું ખુલ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.